કેને વોટ આલશો, કોંગ્રેસને કે ભાજપને કાકા?
કને કોંગ્રેસની તાકાત નહીં વોટ લેવાની.
હા, કેમ કાકા? કોંગ્રેસ સારું કામ કરે છે.
કોંગ્રેસની સરકાર હતી ત્યારે હેમરાજ મિલિટરી ખાતાનો માણસનું માથું પાકિસ્તાન લઈ ગયું હતું.
બરાબર.
તો એ કોંગ્રેસ સરકારે એનું માથું પાછું નહોતું લાવી શક્યું.
બરાબર.
અને આપણો પાયલોટ પાકિસ્તાનમાં પકડાઈ ગયો હતો.
બરાબર.
અને જીવતો પાછો લાવે તો કોણ લાવે? ભાજપ સરકારને મોદી લાવે.
કોણ લાવે?
બીજા કોંગ્રેસવાળાની તાકાત નથી.
એવું એમ?
કોંગ્રેસવાળા વોટ માગી ના શકી અને આવી તો કશું કરી જ ના શકે.
તો કાકા કાકા, કોંગ્રેસમાં તમે વોટ આપો, તમને 10,000 રૂપિયા મળશે.
પૈસા તો કોંગ્રેસને જોતા હોય તો બધી ગુજરાતની પ્રજા સુખી જ છે. હજી જે જોડે આવે છે બધા આલે જોડીમાં નાખશી.
એવું એમ?
હા.
કાકા, તમને મહિને મહિને 1000 રૂપિયા આપવાનું કોંગ્રેસવાળા રાહુલ ગાંધી વાત કરી હતી.
અમે મહિને મહિને 1000 રૂપિયાના તો ગોદરેજની ચા પી જશે.
એવું એમ?
તારે.
કાકા, તમારા ઘેરથી અંદર મહિને મહિને 1000 રૂપિયા મળશે રાશન તરીકે.
અમારા ઘેરથી મહિને ને મહિને 40,000 રૂપિયાનું દૂધ ભરાવે છે. હજી એને પૈસાની ક્યાં જરૂર છે?
એવું છે કાકા, એમ ને?
હા.
તો તમારે કોની જરૂર છે, ભાજપની, કોંગ્રેસની કે આપવાળાની?
ભાજપ, મોદી હે તો મુમકિન હે.
એસા હે, મોદી હે તો બરાબર, ઓકે.
મુમકિન હે. અને ભાજપની સરકાર છે ને ત્યાં સુધી દેશને સારું છે, નકર પેલું અફઘાનિસ્તાનમાં ચૂંટણી નથી થતી એમ ભારતમાં ચૂંટણી નહીં થાય.
ઓકે કાકા, thank you.